સમગ્ર દેશની અંદર વોટ ચોરી થઈ રહી છે ઉદાહરણ સાથે ત્યારે સમગ્ર અંદર લોકો પણ જાગૃત થઈ રહ્યા છે અંદર પ્રજા પણ આગળ આવી રહી છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આજે ત્રણ કલાક પ્રતિક ધરણાનો કાર્યક્રમ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે આજે રાજકોટ ખાતે સમગ્ર કોંગ્રેસના આગેવાનો સાથે રાખીને આજે વોટ ચોરી ગોડ નારા સાથે મેં કાર્યક્રમ રાખ્યો છે આવનારા દિવસોની અંદર લોકોના મત જે ચોરાઈ રહ્યા છે લોકોને જાગૃત કરવા માટે ઘર ઘર સુધી કઈ રીતે આ લોકો વોટ ચોરી કરી રહ્યા છે એની જાગૃતતા માટે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ ઘર ઘર સુધી જશે અને લોકોને સમજાવશે એ જ વાત માટે આજે જે નંબર પણ અંદર ડાયલ કરેલો છે એમાં આશરે ઓછામાં ઓછા સાહીઠ લાખથી વધારે લોકો મિસકોલ મળ્યા છે જે આ વોટ ચોરીની તરફેણની અંદર વધારે લોકોમાં જાગૃતતા આવે અને લોકશાહી લોકશાહી નું ચિરણ થતું બચે એના માટે કોંગ્રેસ લોકોને જાગૃત કરવા માટે ઘર ઘર સુધી જશે